તો ઉકાઈ ડેમમાંથી હાઇડ્રો અને કેનાલ મારફતે છોડવામાં આવશે પાણી. સિઝનમાં પ્રથમવાર પાણી છોડવામાં આવશે. આજે બપોરે 3 કલાકથી હાઇડ્રો મારફતે પાણી છોડી વીજળી ઉત્પન્ન કરવામાં આવશે. 18,000 ક્યુસેક પાણી હાઇડ્રો અને કેનાલ મારફતે છોડવામાં આવશે. તો ઉકાઈ ડેમમાંથી સિઝનમાં પહેલી વખત પાણી છોડવામાં આવશે. 3 વાગ્યાની આસપાસ આ પાણી છોડવામાં આવશે. ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ છે, જેના કારણે હવે રૂલ લેવલ જાળવી રાખવા માટે આ પાણી છોડવામાં આવશે. 18,000 ક્યુસેક પાણી હાઇડ્રો અને કેનાલ મારફતે છોડાશે. ઉકાઈ ડેમમાંથી પહેલી વખત આ સિઝનમાં પાણી છોડવામાં આવશે. તો હાઇડ્રો અને કેનાલ મારફતે પાણી છોડાશે. સિઝનમાં આ પહેલી વખત હશે કે જ્યારે ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે જળ સપાટી સતત વધી અને હવે રૂલ લેવલ જાળવી રાખવા માટે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે. તો હાઇડ્રો અને કેનાલ મારફતે પાણી છોડાશે. સિઝનમાં આ પહેલી વખત હશે કે જ્યારે ઉપરવાસમાં સારો વરસાદ વરસ્યો છે, જેના કારણે જળ સપાટી સતત વધી અને હવે રૂલ લેવલ જાળવી રાખવા માટે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે.